Dhari ના સફારી પાર્કમાં વુલ્ફ નર તાજા જન્મેલા બચ્ચાના મૃત્યુ નિપજેલા છે. 6 બચ્ચાના મૃત્યુ થતા પ્રાણી પ્રેમીઓમાં હતાશા જોવા મળી રહી છે. Dhari ના સફારી પાર્કમાં શેડ્યુલ 1ના વુલ્ફ નારના 6 બચ્ચાના મોત નિપજેલા હતા. અઠવાડિયા પહેલા વનમંત્રીએ મુક્ત કરેલા વુલ્ફ નાર માદાએ 6 બચ્ચાઓને જન્મ આપેલો હતો. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાંથી વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી સફારી પાર્ક ખાતે ખસેડાયેલા હતા. તાજા જન્મેલા વુલ્ફ નારના 6 બચ્ચાના મોતથી પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી જોવા મળેલી છે.